લીઝ ધારકોએ રેતીના ભાવમાં રાતોરાત વધારો કરી દેતા હવે સપ્લાય કોન્ટ્રાક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે.
આજે તારીખ એક એક બે હજાર ચોવીસ સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાના તમામ ટ્રક ઓનરોએ પોતાના રેતીના ધંધાને હડતાલ રૂપે બંધ કરવામાં આવેલ છે, કારણ કે ન ડીઝલનો ભાવ વધ્યો છે, ન રોયલ્ટીનો ભાવ વધ્યો છે, ન ટાયરનો ભાવ વધ્યો છે, તો પણ રાતોરાત લીઝ ધારકોએ પોતાનો રેતીનો ભાવ બમણો કરેલ છે, જે અમને પોસાતો નથી. તો અમારા તમામ ટ્રક હોલ્ડરોએ પોતાના ગાડીઓના પૈડા થમી દીધા છે. સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લો ભેગા મળીને એક હજાર ગાડીઓ આજે ઊભી કરી દીધી છે. તો આ લઈને તમામ કોન્ટ્રાક્ટરો, સરકારી કામો તમામને નુકસાન થઈ થવા જઈ રહ્યું છે. પણ અમે નક્કી કરેલું છે કે જ્યાર સુધી લીઝ ધારકો પોતાનો ભાવ અમને પોસાય એ રીતે ન કરે તો અમે અમારી ગાડીઓ સતત ટાઈમ સુધી બંધ રાખવાના છે. મારું નામ અકીબ ઇસ્માઇલભાઈ વિજાપુરા છે.
આજ રોજ તારીખ એક એક બે હજાર ચોવીસથી સાબરકાંઠા તથા અરવલ્લીના તમામ ટ્રક માલિકો, રેતી ટ્રક માલિકોએ સર્વાનુમતે નક્કી કરેલ છે કે જ્યાં સુધી અમારે જે આ ભાવ વધારો સદંતર ખોટો છે, જેનો મુદ્દો ક્લિયર નહીં થાય ત્યાં સુધી કોઈ ગાડીની અંદર રેતી વહન થશે નહીં. જ્યાં સુધી અમારે આ વસ્તુનું ક્લિયરન્સ નહીં મળે ત્યાં સુધી કોઈ ટ્રક માલિક પોતાની ગાડીની અંદર રેતી ભરશે નહીં તથા કોઈ જગ્યાએ સપ્લાય થશે નહીં. એક હજાર ગાડી કે બે હજાર ગાડીઓ, જેટલી ગાડીઓ હિંમતનગર સાબરકાંઠાની અંદર હશે બધી જ ગાડીઓના પૈડા થંભી જશે અને અચોક્કસ મુદત સુધી, જ્યાં સુધી આ મુદ્દાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હડતાલ પાડવા અમે કટિબદ્ધ છીએ. અને ગાંધી ચિંધ્યા માટે હડતાલ કરવી પડે તો અમે એના માટે બી ડ્રાઈવરો તથા ટ્રક ઓનરો બધા સંમત છીએ. દિગ્વિજયસિંહ ચૌહાણ.